નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Raju Macwanની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સહૃદય હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ઉક્તિમાં આરોહ અવરોહથી થતો અર્થભેદ, તમે બોલો એનાથી પણ અર્થભેદ થાય છે, એની ચર્ચા કરવાના છીએ. તમે ભાષાની અંદર અનુસ્વાર મૂકો અથવા ન મૂકો, હસ્વઉ લખો, દીર્ઘઉ કરો, હસ્વઈ કરો, દીર્ઘઈ કરો, તો પણ અર્થભેદ થાય છે. એના મેં વીડિયો અલગ બનાવીને મૂકેલા છે. પણ આજે આ વીડિયો જરા જુદા પ્રકારનો એટલા માટે છે કે ઉક્તિમાં આરોહ અવરોહ તમે કેવી રીતે બોલો છો એની અંદર પણ અર્થભેદ છુપાયેલો છે. તો એક સામાન્ય આપણે વાક્ય લઈએ તો તમને વધારે ખ્યાલ આવશે. એક જ વાક્ય આપણે આમાં પસંદ કર્યું છે અને એ વાક્યને ધ્યાનમાં લઈને તમે કેવી રીતે બોલો છો એનાથી આખો અર્થભેદ થાય છે. વાક્ય એકદમ સિમ્પલ છે. તમે મને પેન્સિલ આપી હતી, વાક્ય સાદું છે, બરાબર? સાદું વાક્ય છે, પાછળ પ્રશ્નાચિહ્ન છે. તમે મને પેન્સિલ આપી હતી. હવે જુઓ, તમે મને પેન્સિલ આપી હતી એમ, તો આપણે તમે પર જ્યારે ભાર મૂકીએ છીએ, તમે મને પેન્સિલ આપી હતી, તો તમે જોઈ શકો છો કે બીજા કોઈને મને આપી હતી કે બીજાને આપી હતી. જ્યારે આપણે આરોહ અવરોહમાં બોલવામાં તમે પર ભાર મૂકીએ છીએ ત્યારે આખો એનો અર્થ કેવો થાય છે કે તમે બીજા કોઈએ એમ, બરાબર? એના અર્થમાં છે કે બીજા કોઈએ, તમે જ કે બીજા કોઈએ. આ વાક્યને આપણે બીજી રીતે, તમે મને પેન્સિલ આપી હતી એમ, એટલે કે મને આપી હતી કે બીજા કોઈને આપી હતી. જો આખો અર્થ બદલાઈ ગયો. પહેલાં આપણે અહીંયા તમે પર ભાર મૂક્યો હતો, બરાબર? તમે મને પેન્સિલ આપી હતી, બીજા કોઈએ એમ, બીજા કોઈએ આપી હતી એમ, એના અર્થમાં છે. પણ અહીંયા એ જ વાક્યને આપણે મને શબ્દ પર ભાર મૂકે છે. તમે મને પેન્સિલ આપી હતી, તો એ છે કે બીજા કોઈને, મને આપી હતી કે બીજા કોઈને આપી હતી. એ જ વાક્યને આપણે ત્રીજી રીતે, તમે મને પેન્સિલ આપી હતી એમ, તમે ફક્ત મને પેન્સિલ આપી હતી કે બીજું કંઈ. જુઓ, આ શબ્દ પર આપણે ભાર મૂકતા આખો આનો અર્થ બદલાઈ જાય છે કે બીજું કંઈ એમ. તમે મને પેન તો આપી નથી ને, તમે મને પેન્સિલ તો આપી નથી ને, તમે મને રબર તો આપ્યું નહોતું ને, તમે મને કંપાસ તો આપ્યું નહોતું ને, તમે મને પેન્સિલ આપી હતી એમ કે બીજું કાંઈ. તો આમાં પેન્સિલ પર ભાર મૂકવાથી આખો એનો અર્થ બદલાય છે. હવે જુઓ, તમે મને પેન્સિલ આપી હતી એમ, અહીંયા આપી હતી શબ્દ પર આપણે ભાર મૂક્યો છે. જુઓ અહીંયા, અહીંયા કયા શબ્દ પર ભાર, ભાર મૂકેલો છે આપણે? આપી હતી કે નહોતી આપી એમ, આપણે અહીંયા ભાર મૂક્યો છે. તમે મને પેન્સિલ આપી હતી, જો તો હા કે નામાં છે કે નહોતી આપી, બરાબર? એટલે વિદ્યાર્થી મિત્રો, કોઈપણ વાક્યમાં તમે ઉક્તિમાં આરોહ અવરોહ કેવી રીતે કરો છો એનાથી આખો અર્થભેદ સ્પષ્ટ થાય છે. આ જે દ્રષ્ટાંત મેં લીધું છે એ આપણા વિવેચક શ્રી જયંત કોઠારીનું પુસ્તક છે ભાષા પરિચય, એ પુસ્તકમાંથી મેં આ લીધેલું છે.
તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે આપણે બોલતા હોઈએ ત્યારે એના આરોહ અવરોહથી પણ અર્થભેદ થતો જોવા મળે છે. અહીંયા તમે પર ભાર મૂકીએ છીએ તો આખું અર્થ બદલાઈ જાય છે, મને પર ભાર મૂકવાથી આખો અર્થ બદલાઈ જાય છે, પેન્સિલ પર ભાર મૂકવાથી આખો અર્થ બદલાઈ જાય છે અને આપી હતી એની પર ભાર મૂકવાથી આખો અર્થ બદલાઈ જાય છે. એટલે વિદ્યાર્થી મિત્રો, આપણે ઉક્તિનો આરોહ અવરોહ કેવી રીતે કરીએ છીએ એની પર પણ અર્થભેદ સ્પષ્ટ થાય છે. તો આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાંથી આપને ઉપયોગી માહિતી પ્રાપ્ત થઈ ગઈ હશે. અહીંયા મારો વિડીયો પૂર્ણ કરું છું. ફરી વખત આપણે નવા ટોપિક સાથે મળીશું, ત્યાં સુધી આપની રજા લો. આવજો મિત્રો, આવજો.